સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા હાડા હાથ ને જો વાહિંદા મેં કરી લીધા. એક થી બે તગરા હે ગાયના ઠરિયામાં. વાહિંદા કરી લીધા ને હાથ ઠરી ગયા હાવ. ખીજડા વાહિંદા કાલે થઈ ગયા હતા ને ત્યાં ઝડપ કરી ગઈ એકલી એકલી. ને ફૂલગર ગાય દોવે, દોઈ લીધી ગાય. છેલ્લી ગાય હતી દવાની ને આ પાડીને મકની આવે. અટાણામાં જોતા ખરી હાવ ઠેકડા મારે છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. માતાજી ને શંકર બાપુ બધાને સુખી રાખે ને કમાણીમાં બરકત આપે. રોટલો ઘડું, અડદની દાળ સડી ગઈ, બની ગઈ. ને આગળ રોટલો ઘડીને પછી હિરાવી લઈએ ઊનો ઊનો રોટલો. હમણાં તો ટાઈટ પડે તે હાવ આમ ભાણા ઉટકી તો વિચાર કરવો પડે કે કી ઉટકવા ભાણા, હવે એમ પડે એમ પડે ટાઈટ હાવ.
ઠીકરા જેવા
ઠીકરા જેવા હાથ થઈ જાય, પાણીમાં હાથ દેવાનું મન નથી થતું. એક તાવડીનો છે, જો દરેક કાંઠા દેખાય તાવડીનો માપનો.
તાવડીના
પછી કાંઈ કોણ કરે તો પાછો ઘડવો બપોરે એને. તાવડી તાવડીનો માપનો ઘડી લઈએ હતી આખો જ.
આખા દીનો હોય. બાબા ભરતો એને એવડો બનાવ્યો,
હવે હાથ બહુ મોટો થઈ ગયો.
બે હાથથી વાર્યો.
જો.
હાલો તો વાગ્યા સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું. હીરામણ કરી લીધું ને થોડાક ઠામ હતા તે ઠામ વિસરા ને કૃષ્ણ બનાવી હવે રસોઈ ને અમારે જવું બકાલું નેદવા. ભીંડામાં એવું ખડ છે, રીંગણીમાં એવું ખડ છે ને પાસતરું વાય એમાંય ખડ છે. ને એક દાંતરડો લેતી જાઉં, ફૂલ લઈ ગયા કે ન લઈ ગયા ત્યાં હીરામણ કરી ને મારી મોર થોડાક નીકળી ગયા. પાટલા પાટલા એ બધા કોદારી કોદારી ગોડી લે, હું પછી હારું હાસવાની રે ને પરિયાણમાં વયું જાહે. એથી નદી લઈને પાણી હમણાં કાઢ્યું ને તે સે એ પોસું ન કઈ ધારડું હે ને તે સે કઠોર હાવ, કારણ કે અમે બધું ગોડી ગોડીને જ એ બધું બનાવ્યું એ બાજુ બકાલું વાવવા હાટું. ને ઘઉં પણ મસ્તીના નીકળી ગયા, વાહામર વાહામર નીકળતા જાય. પાણી જેમ જેમ જડતું ગયું ને પહેલેથી વાયવા ત્યાંથી એમ વાહામર પાણી જડ્યું હોય ને બધા એમાં, એટલે આમ વાહામર નીકળે બધા. અસલ લોરું કાઢી ગયા અડધામાં તા.
હાલો આગળ ઉગી જા હું. હવે કઈ જાજુ સેટું છે નહીં ને ઘઉંમાં પાણી હાલે, દીપારીનો કાપશે એટલે ક્યારો મોડો ભરાય, એટલે ઘડીક અમે ફૂલગર બે અટાણમાં બકાલો નદી લઈને અટાણે ટાઢે ઉઠી ગઈ, તડકલી નીકળી ગઈ ઠાવકી. હવે કઈ બહુ ટાઢ જેવું છે નહીં. હાલો પૂગી ગયા આપણે બકાલે. આ ફૂલગરે જો અડધા જતા પાટલામાંથી બધીમાંથી ગોડી લીધું ખડ ને હવે ખાલી હારું હાસવાની રીએ. આ છે સૈણા, સૈણા ચોખા કરે પેલા.
રાપ બે હાલી ગયો રાપ.
દાંતીને રાબ બે હાલી ગયું ફૂલગર એમ કે સે ખપારી જે બધીમાં પાટલા ગોડી નાખ્યા, હવે હારું હાસવાની રહ્યું. જે આ બહુ ખડ છે આમાં. હા, હારું માં જ છે, હવે હારું હાસવાની રહ્યું. આ છે સફેદ વાલ. આ સફેદ વાલ અમે પેલા વાવ્યા હતા, એ જો અટાણે રૂપારા મોટા મોટા થઈ ગયા. બે હારું છે ને જો આવું ખડ હતું બધી ભીંડામાં ને આ પાટલું છે, આ બધું પાટલું છે. પાટલામાં જો આવું ખડ હતું બધું હરોહર હામાં જ્યાં પાંદડે ચડવો પડે ને ત્યાં સુધી આવું ને આવું ખડ ભીંડામાં ને બધે હતું. ફૂલગરે બધું ગોડી નાખ્યું. આ છે મેથી. મેથી અસલ રૂપારી નાખા જેવી થઈ ગઈ. જ્યાં અસલ આ આ બાજુ ઊભી ને એ તો અસલ રૂપારી મોટી મોટી થઈ ગઈ ને ઓની કરે સેલ લે ઊભા ને એ ધાણા હે. ને ઓલી લાઈન પડી ને જો લાઈન પડી, લાઈનની બાજુમાં ગાજર વાવ્યા ફૂલગરે.
રામ રામ ને સીતારામ મિત્રને. તો હવે આપણે આ નેદવાનું કામ હતું તો આ રેડી કમ્પ્લીટ કરી લીધું. હાવ નેદવાનું હાયરું હાયરું શેર રોગ્યું, કપારી આખી નાખી, ખડ બધું ભેરું કરવાનું, હાયરું છે ગોડવાની રોગી ગોડાઈ જાય એટલે ભીંડા ને ચોખા ચણા ને એક કલાક બની જાય. શેણા ખાવા આવજો તો બીજો કામ
એના મલક ના વાવ્યા તે તમે ખાવા આવી જાઓ બધા.
તે સૈડા આમાં સાહે દુનિયાના સાહે એટલા બધા થાવ તરબી દે ખાવું તો નહીં દુખે. શેણા શેણા ને ભીંડા ને બધું
ખડ નથી દુખતું, એક આ ઝાડું ને પાછું દહીં ખાતર અને બધું ભેગું.
ખડ ખડ થાય ખાતર નાખીને ખાતર ન નાખે દે
ઘરના બકાલા ને કોઈ ન પૂગે દુનિયામાં.
ઈ તને જ પૂકે ને તો મેથી રીંગણા ચાલુ બધે પાંદડી દુનિયા.
અમારો હેઠિયો સારો છે એટલે એમ કે બકાલું ને ગમે ને વાવવું હોય તો વાવવા દે કા.
હા.
તો અટાણે બકાલાય ન વવાય. હાલો બધા કેરા ખાવા. બકાલું નેતા નેતા અમે આવ્યા કેરા ખાવા. એટલે કઈ ખાસ
બરાબર જોરદાર હું બાકી ગયો કેમ બાકી કેરા
ખાસ કરીને અમે કેરા ખાવા ના આવ્યા. અમારા ઢોરને બદલાવાના હે. નીતિન ગયો તો જવાર વાઢવા.
કેરા કેરા મિત્ર જોરદાર એમ અસલ દેશી.
<laughs>
એટલે કેના
ને અમાર બાને સીધ જાઉં બા તમારે?
મારે જવું અત્યારે.
<laughs> અમાર બાને અત્યારે જાઉં તૈયાર થઈને બેસી ગયા. ને નીતિન નીતિન કેરા ખાઈ લીધા ને સાતા હજી પાકે ગેસ માથે. નીતિન ને કૃષ્ણા જાઉં રાણા વાવ.
હાલ બખાય બહુ મીઠા.
ને કૃષ્ણાએ રસોઈ બનાવી લીધી. કેવાન ચેક કર્યું કૃષ્ણા? ઢોકરી પોતાને બહુ ભાવે ને એટલે ઢોકરી બનાવે. મને નીતિને થાય ગેસ. મગનું શાક એ મન નો ભાવે, ખોટું નહીં બોલું. હે, એક ટાણું જ ખાવાનું હોય ને તો સણા લોટ નો ગેસ થાય. નીતિન ને મગનું શાક વધારે ભાવે. હાલો બધા કેરા ખાવા. અમારા હજી ત્રણ હારું છે ભીંડાઈ નેદવાનું બાકી. ને સા પીવો કે હું ભાઈ?
હા, સાતા પી જાય.
હા તો સા પાકી ગયો, કૃષ્ણા દઈ દે. હાલો બધા કેરા ખાવા.
હલો તો દંગડા હાર લઈએ, સાફ સફાઈ કરી નાખીએ બધી. ને પાછા આજ ઢોરને બાંધવાના છે પ્રોગ્રામ આજ. થાંભલા ઢોરને બાંધ દેવા ઢોરને. હે બરોબર કરમું ઢોરનું આજ ગમાડે કડિયો નવરો નથી કે ગમાડે વારો આવે એમ નથી. એટલે થાંભલા રાખીને બાંધ દઈને ઢોરને ટાઢું બકવીને એક ભી બાંધી છે પાછી. એક ને બાંધીએ તો બધી રાડી નાખે છે, બધી વેરી બાંધ દઈને થાંભલા રાખી હાલે એમ.
એમાં શું છે, એક ભી ને ત્રીજી ફેરે બાટલા ચડાવ્યા હમણાં વિયાણી ને તાજી એને તો એને ઢારિયામાં બાંધીને તો બધી રાડો રાડ થાય. એથી થાંભલા લઈને બધી બાંધી ને તો ઉપાધિ નહીં. ને જે આ બધું અમે ચોખ્ખું કરીએ પછી અહીંથી તો ભીહુને કઈ પાણી કરવા વા ઓલી કુંડીએ ન જવાય, એટલે આ બધું ચોખ્ખું કરી નાખી તો મોટે કુંડે પાણી કરવા થાય. તો જો આમાં ઈંધોણી છે નહીં, દંગડા હારી હીવા નીવા સા પાણી પીને રૂંઢાનો બકાલું તો નેદાઈ ગયું, એક રીંગણી રહી ગઈ. એ ફૂલ કેવા મસ્તીના છે, હવે આખર થઈ ગયા બધા.
પાણી ઘટે, પાણી
એ તો કહું આખર થઈ ગયા, પાણી ઘટતું હે. આ છે ભગવા ફૂલ ઉપર. એટલે બધા પાણા હારી લઈને અહીંથી ભીહુને સડવાનું ને ઉતરવાનું પાણી કરવાનું આ મોટે કુંડે સીધું.
પાણી આ કુંડે પીએ ને.
એટલે આ બધી હરખી ભરતી કરી લઈ. ને નીતિન ગયો છો પાડોશીનું ટ્રેક્ટર લેવા, જો એ ભાઈનું નવરું હે ને તો અટાણ લઈ આવે, નકર પછી કાલ થાંભલાનો વારો આવી. એ ખાતર હારે બાજરો વાવવો હતી. ધીરુભાઈનું ટ્રેક્ટર હો, બીજા કોઈ પાડોશીનું નહીં.
હાલો તો વાગ્યા અટાણે સાડા પાંચ જેવું થઈ ગયું છે ને અહીંયા કુંડે પાણા પડ્યા હતા, મેન ફૂલગરે હારી ને ન નડે ત્યાં નાખી દીધા. અહીંયા થોડીક ભરતી કરી લીધી પીહુને સડવા ઉતરવામાં કાંઈ નહીં. ને નીતિન ગયો સો ટ્રેક્ટર લેવાતી તો હજી આવ્યો નથી. અમારી ભરતી તો થઈ ગઈ. પીહુને એમ કે સડ્યા ઉતરવા જોઈએ તા, પણ નીતિન હજી ટ્રેક્ટર લઈને આવ્યો નથી. ને હવે ફૂલગરને કરવું ખાણ ને પીહુને બદલાવ્યું તો ઘડીક વાર ટેકો દેવરાવું ને તો પીહું એ બદલી જાય. ને પાછું ખાણ પલાળવાનું હોય ને ટાણા સામું પલરે નહીં, પાછું સો વાગે તો દોવા બેસી જાય. ચાલો ફટાફટ પાડ્યું ને બાંધવા લાગુ ખાય ખા. આ બધી જવા દઈ ખીજડે. ને આ પાડી હે એને દઈ દીધી. આ પાડીને આ પાડીને હવે લેવા કેદી આવવાના હોય, કદાચ એકાદ બે દી માં આવી આ પાડીને લેવા. તો હવે આ ભીંસને કઈ જોતી નથી એટલે આ પાડીને જવા દઈ, એટલે થોડીક હાસવાની ઉપાધિ ઓછી. હાલો એ તો શૂટ થઈ ગઈ. વાવાઈ જાય ને ઘઉંમાં હો. અટાણેથી ધાવવા જાઉં, માન હાથમાં રહી. આ પાડીની સેવા ઉપાડી ફૂલગરે. હવે એકાદું બે દી નું મહેમાન છે.
હા, વેચી નાખી પાડી.
પાડી આપી દીધી મિત્રો, આપણે ત્રણ હજારમાં આપી દીધી. ને ભાઈને સાંજે ફોન કર્યો તો, મારા ભાઈને સાંજે ફોન કર્યો તો આ પાડી મારા ભાઈને ને એને જ લઈ જવાની હતી, પણ એને સાંજે ફોન કર્યો ને તો એને એમ કીધું કે અમારે કે પલો થાય સેટો, એટલે સેટો પલો એટલે સેટો ગોરખેરથી અહીંયા રાણા બોરડી આવવાનું, એટલે કે અમારે પાડી જોતી નથી. ને મેં અટાણ સુધી એના હારું થઈને તો મેં એને હેઠવાડાની હેવા કરી. મેં કીધું એને કઈ દુજાણું નથી, એ બિસાડા લઈ જાય ને વધો ઘટો હેઠવાડો ને પીવરાવે. હું એમાં ફેરી સહાયતા નાખતી, પણ હું હેઠવાડાની હેવા કરી હતી. તો આજે એક ભાઈ રબારીને આવ્યા હતા ને, તો એ ભાઈને અમે પાડી આપી દીધી, ત્રણ હજારમાં દઈ દીધી. મેં કીધું ભાઈ તારે જે દેવું હોય ને એ દઈ દે. એટલે કેટલા સો સાતક મહિનાની તો હે જો કદાચ, હા એટલે એ હે તો પાડી આપણી એક થી બે દી રહે. એ ભાઈ લોકો નક્કી ન કહેવાય તો કાલે ભરી જાય. ને હવે તમારે ખાણ કરવાનું છે કે શું કરવાનું છે?
ખાણ કરવું.
હાલો તો આ ઢોરને તો બધાને બદલાવી લીધા ને વાહિંદા નાખી દઉં. જો આજ કાલે અમે વાહિંદા નાખ્યા હતા ને આ ખીજડાના, તો એટલા હવારે કાયમ આવ્યા હતા કે મેં એકલીએ વાહિંદા સવારે નાખી દીધા. તો હજી મલકનું ટાણું હે, તો આ બધા ખીજડાના વાહિંદા નાખી દઉં એટલે હવારે એટલો ટેકો થઈ જાય. પછી ઓલી બાજુ જ રે બધી ભેહુંને બાંધીને ન્યા. ચાલો ફટાફટ નાખી દે વાહિંદા, આગળ કાંઈ કા ફુલગર કરી લે ખાણ.